નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. શહેરીજનોને એક જ સ્થળેથી વિવિધ વિભાગોને લગતી કામગીરી અંગે માર્ગદર્શન તેમજ મદદ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સિટી સિવિક સેન્ટરનો પ્રારંભ કરાયો છે. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરાયું હતું. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં સિટી સિવિક સેન્ટરના લોકાર્પણ પ્રસંગે ચીફ ઓફિસર આઈએએસ પ્રસન્નજીત કૌર, ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, ઉમરગામ નગરપાલિકા ઉપપ્રમુખ જયશ્રીબેન તથા મોટી સંખ્યામાં કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. આજે 25મી ડિસેમ્બર સુશાસન દિવસ નિમિત્તે ગાંધીનગર ખાતે યોજાયેલ ભવ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાતની 34 જેટલી નગરપાલિકાઓમાં સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરાયું હતું. સિટી સિવિક સેન્ટરમાં અરજદારોને મિલકત વેરા, વ્યવસાય કર, વાહન કર, મકાન નકશાની મંજૂરી, બિલ્ડિંગ પ્લાનની મંજૂરી, ડુપ્લિકેટ જન્મ મૃત્યુ પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારાની નોંધણી, આરોગ્ય અંગેના લાયસન્સ, લારી ફેરિયા અંગેના લાયસન્સ, માહિતી અધિકાર સ્વીકૃતિ, હોલ બુકિંગ, કર વિભાગની અરજીની સ્વીકૃતિ અને એપ્લિકેશન તથા અન્ય સેવાઓનો લાભ મળી રહેશે. કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિતના મહાનુભાવોનું વહીવટી વિભાગ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું.
સુશાસન દિવસ અંતર્ગત રાજ્ય કક્ષાની ઉજવણી પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, જગદીશભાઈ વિશ્વકર્મા, શ્રી મુકેશભાઈ પટેલ, આજે ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિ, તેમની દિવ્ય ચેતનાને વંદન કરું છું. ને માનનીય વડાપ્રધાનશ્રીનો હર હંમેશ જ આગ્રહ રહ્યો છે કે જેટલા વધુ ને વધુ પબ્લિક આપણી સાથે જોડાય, કનેક્ટ થાય, જે રીતે થાય એ રીતે એનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. આજે આપણે સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે ઉજવી રહ્યા છે. મહાન જનનાયક, આપણા સૌના પ્રેરણા પુરુષ, પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ એટલે 25મી ડિસેમ્બરે તેમની સ્મૃતિમાં દેશ આ દિવસ ઉજવી રહ્યો છે. 2014થી વડાપ્રધાનશ્રીએ અટલજીની જન્મ જયંતિની ઉજવણીની આ નવી પરંપરા શરૂ કરી છે. આ વર્ષનો સુશાસન દિવસ ખાસ છે આપણા માટે. આપણે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છે અને બંધારણની પણ 75મી વર્ષગાંઠ આપણે આ વર્ષે ઉજવી રહ્યા છે. સાથે દેશની પ્રશાસનિક સેવાઓના પિતામહ એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિનું 150મું વર્ષ ઉજવાઈ રહ્યું છે અને ગુડ ગવર્નન્સની પરિભાષા આપનાર પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મ જયંતિનું વર્ષ છે. નાગરિક અને સરકાર સૌ પોતાના કર્તવ્યનું પાલન કરે, દરેક ક્ષેત્રે દરેક સમાજને વિકાસનો લાભ મળે, સૌનો સાથ, સૌના વિકાસનો ધ્યેય સુશાસનથી સાકાર થાય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તો સુશાસન, ગુડ ગવર્નન્સની દિશાને નવું સ્વરૂપ આપ્યું. અટલજીની સ્વરાજ્ય ક્રાંતિને તેમણે આગળ ધપાવીને smart governance, e governance, M ગવર્નન્સના આયામો તેમાં જોડ્યા છે. ગવર્નન્સના ડિજિટલાઇઝેશનને કારણે છેવાડાના લોકો સુધી, સમાજના નીચલા વર્ગ સુધી તેમનો હક્કો પહોંચાડવા સરળ બન્યો અને વચેટિયાઓ દૂર થયા છે. શ્રી મોદી સાહેબે લોકોના પ્રશ્નોના નિવારણ માટે સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ શરૂ કરાવ્યો હતો. આ કાર્યક્રમને વધુ સઘન, સમાવેશી અને સાંપ્રત ટેકનોલોજી સાથે જોડીને સ્વાગત 2.0 મોબાઈલ એપ શરૂ કરી છે. લોકોની ફરિયાદના નિવારણ માટે તથા ફીડબેક મિકેનિઝમ માટે આ ખૂબ ઉપયોગી નીવડવાની છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકને આંગળીના ટેરવા ઉપર એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર સરળતાથી મળી રહે તે હેતુસર ગુજરાત સરકારના માહિતી ખાતા દ્વારા નિક સાથે મળીને મારી યોજના પોર્ટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. રાજ્યના અનેક નાગરિકો વિવિધ યોજનાઓ આના પરિણામે માહિતગાર થશે તેમજ પોતાને લગતી યોજનાઓનો લાભ પારદર્શક રીતે અને સરળતાથી મેળવી. રાજ્યની 34 નગરપાલિકાઓમાં સિટીઝન સિવિક સેન્ટર કાર્યરત થઈ રહ્યા છે, જેનાથી આ નગરોના નાગરિકોને ઘર આંગણે સરકારી સેવાઓ મેળવવામાં સરળતા રહેશે. જય જવાન જય કિસાનમાં અટલજીએ જય વિજ્ઞાનનું સૂત્ર આપ્યું અને માનનીય નરેન્દ્રભાઈએ વિજ્ઞાન ટેકનોલોજીને આગળ ધપાવવા તેમાં જય અનુસંધાનનું સૂત્ર જોડ્યું. આદરણીય વડાપ્રધાનશ્રીએ યુવાનોને વિજ્ઞાન તરફ વધુને વધુ આકર્ષાય તે માટે અનેક પ્રયાસો કર્યા છે. તેમણે શાળાથી જ બાળકોના ઇનોવેશનને પ્રોત્સાહન મળે તે માટે અટલ ટિંકરિંગ લેબની શરૂઆત કરાવી છે અને રાજ્યમાં આજે 644 જેટલી અટલ ટિંકરિંગ લેબ કાર્યરત છે. આજે તે કડીમાં આગળ વધતા ભુજ ખાતે દેશની પહેલી અવકાશી વૈધશાળા કાર્યરત થઈ રહી છે. આપણે 2047માં દેશની સ્વતંત્રતાની શતાબ્દી મનાવીએ ત્યાં સુધીમાં સ્વરાજ્યની યાત્રા સંપૂર્ણ સુરાજ્ય યાત્રા બનીને વિશ્વને ગુડ ગવર્નન્સની દિશા આપે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકસિત ભારત એટ 2047નો સંકલ્પ કર્યો છે. આપણે દેશનું પહેલું રાજ્ય છે કે જેણે વિકસિત ભારત 2047નો રોડમેપ બનાવ્યો છે. 2047માં વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાત લીડ લે તે રીતે દરેક વિભાગો કામ કરે તેવી આપણી સૌની અપેક્ષા છે. જો આપણે રાજ્યના વિકાસથી રાષ્ટ્રના વિકાસના સંકલ્પથી આપણે સુશાસન દ્વારા જરૂર લક્ષ્ય સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશું એવા વિશ્વાસ સાથે.
ચારોટી નજીક નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થઈ રહેલી ટ્રકમાં અચાનક આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. વાહનોની અવરજવરથી સતત ધમધમતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રકમાં આગ લાગવાની ઘટનાથી અન્ય વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ટ્રકમાં લાગેલી આગ એટલી વિકરાળ હતી કે ગણતરીના સમયમાં ટ્રક બળીને ખાખ થઈ ગયો હતો. ઘટના અંગે ફાયર વિભાગની ટીમને જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી, પરંતુ તે પહેલા ટ્રક બળીને ખાખ થઈ ગયો હતો. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે હજુ અકબંધ છે. વાપી ચલા વિસ્તારમાં બેંકની સામે પાર્ક કરેલ મોપેડ હેન્ડલ લોક તોડી ચોરી સમો ચોરી કરી જતા ઘટના ટોક ઓફ the town બની છે. બે ચોરી સમો પાર્ક કરેલ મોપેડનું હેન્ડલ લોક તોડી ટોચન કરી મોપેડ લઈ જતા હોવાનું સીસીટીવી કેમેરામાં દ્રશ્યો કેદ થયા છે. આજરોજ લોકસભા દંડક અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલના વલસાડ ખાતેના જનસંપર્ક કાર્યાલય ખાતે સાંસદ ધવલભાઈ પટેલે જિલ્લાના વિવિધ મંડળના નવનિયુક્ત પ્રમુખો સાથે મુલાકાત કરી શુભકામના પાઠવી હતી. જનસંપર્ક કાર્યાલય ખાતે નવનિયુક્ત યુવા પ્રમુખોનું મોં મીઠું કરાવી તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટેની કામના કરી હતી. સાથે જ સંગઠનલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યાલય ખાતે વિવિધ વિભાગોને લગતી રજૂઆત લઈ આવી પહોંચેલા લોકોને સાંભળ્યા બાદ નિરાકરણ માટે સંબંધિત વિભાગના અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. સાંસદ સાથે તાલુકાના નવનિયુક્ત પ્રમુખોની મુલાકાત પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.